આ છે લાવે, આ મમ નહીં, આ નહીં ભાવતો તને? તો ફાઇનલી ગાઈસ, આપણે બોર પણ ચાલુ કરી નાખ્યો છે. પાણી હવે આવી રહ્યું છે ગાઈસ, મારા વાલા મિત્રો. બકલ ભીડાય છે
માઈક ભીડાઈ.
એવું માઇક જેવું. જય માતાજી. માઇક. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજ નવા વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં આજે દાડો ઉગી ગયો છે અને જાઉં છે પશ્ચિમાના ત્યાં. પાછું ભીડાયું? માઇક ભીડાય છે કે બકલ ભીડાય છે?
માઈક ભીડાઈ.
એવું માઇક જેવું. જય માતાજી. માઇક જેવું લાગે. તો વચમાં આવે છે ગાઈસ પાણી, તો એક પોઈન્ટ ટપાડી દે. આ છે પાણી, આ એક પોઈન્ટ ટપી ગયા. આગળ અમારે રંભા એટલે જાય છે પાછળ આપણે. તો જઈએ ગાઈસ હવે પછી મને ઘરે. દીશુબેન કેમ રહીને જતા રે? હે
જોવા હા કશું.
હમ
ઓય મગા તને છોકરાને કહો તો.
ના વગાડો ના. તો ગાઈસ, આ છે દીશુ મામાની ખેતી, એટલે કે એરંડા બેરંડા છે ગાઈસ. બાજુમાં પાયેલા છે ઘઉં હશે ગાઈસ, ઘઉં. આવો કંઈક માહોલ છે આ બાજુનો. દેખો ગાઈસ, વાયલી છે ચીકુડી. અને આપણે હવે જવું છે ગાઈસ પાણી ભરવા ગામમાં, ગવામાં. તો ચલો ગાઈસ, જઈએ પાણી ભરવા માટે. ફટાફટ બાઇક લઈને નીકળી જઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી જશે આપણા ઘઉં જ્યાં પાયેલા જઈએ કને. આ છે મસ્ત મજાના ઘઉં આપણા. જો ગાઈસ, નીકળી હોતન જશે, કહણો પણ આવી જશે ગાઈસ. અને આજે વારું છે ગાઈસ પાણી. તો હવે લાઇટ બાઇટ ચાલુ કરીએ, એટલે કે મોટર ચાલુ કરીએ, પછી પાણી પાવાનું ચાલુ કરી નાખીએ ગાઈસ. વાયરો થતા લાગીને, નકર વાયરો થશે તો વળી પાછા આડા પડી જશે. તો ગાઈસ, કેવા છે ઘઉં? પહેલી વાર આપણે ખેતી કામ કર્યું છે, કોમેન્ટમાં જણાવજો. તો ફાઇનલી ગાઈસ, આપણે બોર પણ ચાલુ કરી નાખ્યો છે. પાણી હવે આવી રહ્યું છે ગાઈસ, મારા વાલા મિત્રો. જો આ છે પાણી આવવા માટેનો હવાસ્યું. જો ગાઈસ, ઓલરેડી પાણી પણ આવી ગયું ખેતરમાં. બંબો પડવાનું ચાલુ થઈ ગયું છે મારા વાલા મિત્રો. તો ક્યારામાં પાણી પહોંચે એટલે ફટાફટ વારી નાખીએ. તો ચલો ગાઈસ, હવે મળા સીધા ખેતરમાં જઈને. તો હેલો ગાઈસ, પાણી પણ જો ગાઈસ આપણે ખેતરમાં આવી ગયું છે, એટલે કે બોટ ચાલુ કર્યો તો સામે ત્યાં કહેતા શેઠ આવે છે પાણી, જે સામે દેખાય અહીંયાથી આવે છે. તો ફાઇનલી જો કેરામાં પણ પાણી આવી ગયું છે. અચ્છા મિત્રો, પાણી ઘવામાં પાણી વાળો તો ફટાફટ પાઈ નાખીએ બધા ઘઉં. ચલો ગાઈસ, હવે મળીએ.
તો ફાઇનલી ગાઈસ, આપણે પાણી બીજું પી નાખ્યું છે મારા વાલા મિત્રો. કમ્પ્લીટ પાણી પી ગયા છે ગાઈસ, બધું પાણી પી નાખ્યું છે. જો અહીંથી ચાલુ કર્યું તો પાવાનું તો આખા ખેતરમાં પી રહ્યા છે પાણી. પાણી ભાઈ પી નાખ્યું. હવે ગાઈસ જવું છે આપણે ઓલા ઘરે, ઘેરે એટલે ખેતરે જવું છે. તો ફટાફટ જઈએ અહીંથી ઘેરે, પછી રોટલા બોટલા ખાઈ આગળની પ્રોસેસ તમને બતાવીએ કે આપણે શું કરાશે, ક્યાં જાય છે, શું કરવાનું છે એ બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવો. વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા મિત્રો. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે પાછા ખેતરે અને અમારા રંફા વેણે છે, વિવેક ભાઈએ છે, એટલે વિવેક માટે લાવ્યા છે આપણે ચાય નૂડલ્સ. તો જઈએ અહીંયા તમે બેઠા છે. तो चलो गाइस, पहुंचते हैं इधर। यहाँ से जाने का है सामने से। चलो मिलते हैं उधर जाके। આ છે લાવે આ મમ નહીં, આને ભાવતો તને તો શું જોઈએ ને એને બીજો હાલો આયા એ કરતા કરતા ચીડી કેડી જે લાગે હવાની.
ના ખાણા એ કરે છે કે ચમ
તે પણ હુજી ગયું હે નાખું.
તે કહું એમાં આવડી આવડી છે જેડી ઈયળ હોય ને તો જો મમ્મીને ઉવા થઈ ગયું.
હાજે હાજે મમ્મીને તાર મમ્મીને આંખ હુજી ગયો ઉપર ને ને જો આજે મમલા જો દિશુ બોન ને નિહાલ્યું તને તારા માટે લાવ્યો હું.
મમ્મીને ઉવા થયું. મમ્મીની કદર કરો થોડી કહું. મારા માટે કોઈ ના લાયા
અરે ના નથી, આ તો શું હે
તો એ મારા સોડી માટે નહીં.
તારે ચા અમે ખાય. હાજે જો આ સૂજી દીજો એને હુઆથી
મમ્મીને ઉવા થઈ ગયું કે હે શું કે
પૈસા ત્યાં જે વાંદરો હું કોઈ જતો રહ્યો. તો ગાઈસ, ફાઇનલી આપણે અત્યારે પહોંચી જશે રોડા ને આ છે મિત્રો રોડા. અંધારું થઈ જશે, વાગી જશે સાડા છ વાગ્યા છે. અને રંભા મંચુરિયન લારી રહેશે મંચુરિયન. હે વિવેક,
પહેરવાનું સામાન કોઈ લાયા નહીં, વરે ગહરે તો પહેરતા નહીં.
તે પણ લાવવો પડે. મેં કીધું લઈ રે, તમે ના લાવો તો કોઈ શું કરે? તો અમને તો ખબર હતી કે અંધારો થઈ જ જવાનું છે ગાઈસ. તો ચલો પહોંચતે હે રોડા. તો ફાઇનલી ગાઈસ, અમારે રંભા ગયા હતા પાર્લરે, જે પાર્લરથી આવી રહ્યા છે ગયા તો. તો ગાઈસ, આપણે ગયા હતા મોંકા, મોંકાથી વળતા વળી જશે ને સોનપુરા મોકવાયા છે.
તો હારું લે, રોતો નહીં હો.
રંભાને ઢાંટવાય છે તો ઉભા રહ્યા હતા. વિવેક ભાઈને મચ્છર પડતા હતા. ક્યાં કરે તમારે પાલક?
ફોલો મી.
ઓ तो पानी तो होगा नहीं, ये पानी नहीं है तो क्या है?
તો પાણી છે.
ये है ગાઈસ પાલક.
પાલક
અમારે નાઇટિંગ નાઇટ કેમ્પિંગ કરવાનું છે.
ખાના ખાવા.
ના, નાઇટ કેમ્પિંગમાં આપણે શું બનાવવાનું છે?
આજે ગોટા.
ગાઈસ જો રાતના વાગી જશે સાડા સાતને, અત્યારે અમે પિંકી બેનને બી ગોતવા આવ્યા ખેતરમાં પાલક. આ છે પાલક, તો લઈ લો લઈ લો લઈ લો, અંધારું થઈ ગયું છે બહુ.
ચક ચક છે.
કેટલે લેવાની? કિલો બે કિલો?
આ ગોટા થાય એટલે
તો અંધારાના અમારે પિંકી બેન તોડી રહેશે પાલક. આ બાજુ દિશુબેને ભેગા આવ્યા. ખેલી હાલો હાલો રે, નહીં તો ગારો છે પણ પણ વાલું પીતો રે. આ છે ગાઈસ ખેલડી. અરે આ તો બીજા કલરની શેલડી છે.
પાંચસો રૂપિયાની ભારી.
એ પાંચસો રૂપિયાની ભારી આ ખેલડી ને એમ?
આવું
હા, પણ તારે હું જઈને ભાગ જવાનો બેટા.
આ
તો ગાઈસ જઈએ આગળ.
આ છે થોડા ઘણા અને અહીંયા વટાણાનું ઝાડ છે.
આ છે ગાઈસ, કાં વટાણા હે?
આમ પાછા પાછા ચિયા એ તો સારા છે ચક ચક.
અરે ક્યાં હે વટાણા? વટાણા વેલ વાળા આવે.
આઈ વેલ વાળા દીશે આખરે આપણે.
દિવસો આગળ તો બધા આપણે જોવા વટાણા. આપણે ગાઈસને વટાણાનું ઝાડ વટાણા ક્યાંય દેખાતું નહીં, એકલો મેથો હે મય.
હમ હમ એ તો આ ખાડું જીજુ ને જ તને.
હમ હા, એ તો આપણે દાડો દિવસ વતા. તમે પાલક તોડો.
ના ના, હું વતા વતા
હા, લઈ લો. આ રીજો, આ રીજો.
કોણ પકડું મેલે.
ભોંય પગ મેલે ગગુ હેલા લા બાસે લઈ લે. મય પડીને તો તો એટલે કે નહીં થાય પાલખે ગોટા. તો ગાઈસ આપણે બનાવવા છે અત્યારે નાઇટ કેમ્પિંગના ગોટા. ગોટા ગોટી બનાવી નાખો મસ્ત મજાની.
ગોટા વગર મજા નહીં. ગોટા ખાઈને ભરો લોટા.
દીશું તું પણ શું કમાય બધા અંધારાનું કેટલું અંધારું જોજે.
આમ કપાડો.
ઓહો, આમાં નહીં પાણી ગગા હો, આમાં તો અસલ એટલે પણ પડી જઈશ તું, આઘું રે દઈશું.
આ બધું પોડી.
તો ચલો ગાઈસ પાલક બાલક લઈ લઈએ, પછી જઈએ રસોડામાં. તો ગાઈસ થઈ જ વાગી જશે રાતના સાડા આઠ અને આપણે ગોટા બનાવવાનો પ્રોગ્રામ થઈ જશે કેન્સલ. તો અત્યારે રંભા બનાવી છે ખાવાની રોટલીઓ, બાજુમાં બેઠા છે પિંકીબેન. તો ફટાફટ ખાવાનું તૈયાર થઈ જાય એટલે ખાઈ લઈને ઊંઘી જાય, કારણ કે આજે પડે છે ઠંડી બહુ જ. રંભા અત્યારે લોટ બાંધી રહ્યા છે. બનાવવાના છે ગાઈસ ઘઉંના રોટલા, બનાવવાના હતા ગોટા, પણ ગોટાનો છે પ્રોગ્રામ કેન્સલ, કારણ કે થઈ ગયું છે મોડું. તો ફટાફટ ખાવાનું બનાવી નાખીને ખાવા બાવા ખાઈને ફટાફટ ઠંડીના સૂઈ જાય. તો ગાઈસ વાગી જશે રાતના સાડા દસ ને આપણને લાગી છે તરસ. તો ચેન તો ખુલ્લી પડી છે એમને એવું છે પાણી ગાઈસ. તો ફટાફટ બાટલો ગોતી નાખે. આ પેલું દૂધી નહીં આ તો
તારે બીજો ભરો દીધો ઠાલો થઈ ગયો તો વિવેક ઠાલો કરી નાખ્યો.
હે. તો રફા પણ ગાઈસ હોઈ જશે. તો આજનો વિડીયો ગાઈસ આપણે પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં ઘડા રંભા જય માતાજી, Bye bye.
જય માતાજી. Bye bye, good night.
હોઈ જો.